Jamnagar બેઠક પર ક્ષત્રિય આંદોલનની અસર દેખાઈ શકે છે. પાટીદાર અને ક્ષત્રિય મતોના કોમ્બિનેશનવાળી આ બેઠક પર ભાજપે Poonamben Mandamને રિપીટ કર્યા છે, જ્યારે કોંગ્રેસે જેપી મારવિયાને મેદાને ઉતાર્યા છે. સામાન્ય પરિસ્થિતિમાં ભાજપને અહીંથી હટાવવું મુશ્કેલ છે, પરંતુ ક્ષત્રિય આંદોલન તથા કોંગ્રેસનો પાટીદાર ચહેરો ક્યાંક ભાજપને મોટું નુકસાન પહોંચાડી શકે છે. વિપરીત પરિસ્થિતિના કારણે જામનગરમાં બે પેટર્નમાં મતદાન નોંધાયું, જેમાં કાલાવાડ, Jamnagar રૂરલ તથા જામજોધપુરના મતદાતાઓ Congress તરફ વળ્યા હોય એમ લાગ્યું, જ્યારે Jamnagar નોર્થ, Jamnagar સાઉથ, ખંભાળિયા તથા દ્વારકાના મતદાતાઓએ મહદઅંશે ભાજપ તરફ મતદાન કર્યું હોય તેમ લાગ્યું. પૂનમબેનના અંદરો અંદર થયેલા વિવાદ જરૂર સપાટી પર આવ્યા, પરંતુ જનતા તરફથી અસંતોષ કે એન્ટી ઇન્કમ્બન્સીની લાગણી જોવા ન મળી. જામનગરની જનતાનો મિજાજ પારખવો થોડોક મુશ્કેલ હતો, પરંતુ કોંગ્રેસની સરખામણીમાં મતદાન ભાજપ તરફી વધુ થયું હોય તેમ લાગી રહ્યું છે.